અને એ મળ્યા તો ચેવરી કે મોડા ઘરે આ થપ્પો માર્યો એમ. પૈસા વાળા હોય કદાચ 5-25 હારે લઈને ફરે. અનાજને દાંતને વેર એવી વેળાએ ધર્મ જાગ્યો ભાઈ. સમજાય? અને જો પરમાત્મા ખંભે હાથ મૂકે તો આ જગત કેમ ના ઓળખે ભાઈ? નથી એવી ડિગ્રી મારી પાસે, નથી એવું ભણ્યો, નથી એવી કઈ કલાકારી. અને આ તો તમને લાગે ભલા માણા અભણ માણા માયક ઝાલીને ઉભો રહે એટલે કઈ નાની વસ્તુ નથી. કોક કદાચ આવીને ઉભા રહીને આ પકડો, આ રાવળદેવ ના વગાડે ને તોય ઉભા ઉભા ધરું જો. સમજાય? આ સ્ટેજ ઉપર માઇક લઈને ઉભું રહેવું એટલે કોઈ નાની વાત નથી ભાઈ. ઘણા તેમ જોજો ફરફરિયા લઈને આવ્યા હોય તો ભૂલ પડે. અને આ ભલા માણા કડકડે બોલું છું ચમ કે આ સીધું મારા કૈલાસના ડુંગરેથી આવતું હોય ભાઈ. અને હું તો કઉ છું આજ આ માના સાનિધ્યમાં બેઠા છો ભાઈ, અને જો ઠાકરની દયા હશે, કાલથી નક્કી કરેલો કે અત્યારે લગીને 1 કરોડ ગુના કર્યા હોય ભાઈ, હવારે હુરત દાદો ઉગે અને નવી જીવનની શરૂઆત કરવી હે અને જીવનમાં કોઈનું ખોટું નથી કરવું. અને 25મા દાડે જો મારો ઠાકર ઘોડે પલાણ ના નાખે તો ભુવા પાણી બંધ કરી દો ભાઈ. સમજાય? પણ કોઈનું ખરાબ નહીં કરો તો. આ તો પાયે બેહાડીને ઢીસાવરાવે પેલા અમને. એટલે આપણે આ હોય જ તે. એટલે ગળોતરીમાં હતું તમારી ના થાય. આપે ધર્મ જતો રહે આપણો. દેવો દાનવો વખતે જુઓ કે દેવોએ અમૃત પીધું ને દાનવોએ મદિરા પાન કર્યું, શું અંત આવ્યો? તાકાત તો એમની પાસે હતી, તપ એ કરતા હતા, પણ એમનો આહાર, એમનું ખાણું પીણું નોખું હતું ભાઈ. તમારા ખાણા પીણા ઉપર તમારી મતિ નક્કી થાય ભાઈ. સમજાય હે? તો નથી બોલતા કોઈ. હા એમ. અને આજે અહીં આવ્યો છું ને, હવાર પડતા જો કદાચ 25 મૂકી દેશે ને તો મને એવું થશે કે મારા અહીંયા આવેલો આંટો લેખે લાગી ગયો ભાઈ. સમજાય ભાઈ? ઓલે આમના ફરીને બેઠા એ કઈ બોલતા જ નથી. હા ભાઈ, હાથ ઊંચા કરજો ભલે ઇનપા બેહો. એટલે જે કોઈ, હું તો કઉ છું સાક્ષરતામાં ધ્યાન આપો, દીકરા દીકરીને ભણાવો. અને હું એવું નથી કહેતો કે ભાઈ હું શ્રદ્ધા ફેલાવું છું ને બીજા અંધશ્રદ્ધા ફેલાવો, પણ બધા આ જમાનામાં કોઈ ધૂળ ખાતા નથી ભાઈ. 10 જગ્યાએ બધું ટેલી કરો અને જે જગ્યાએ ઉપર આપણે જઈને બેહવી અને અહીંયા જો આપણા રૂવાડા બેઠા થઈ જાય ને તો માનવાનું અહીંયા ઠાકરનો વાસ છે ભાઈ.
સમજાય? મારી ઉપર એ ભરોસો ના કરતા ભાઈ. અને મેં તો મારા ઠાકરને, મેં તો મારું જીવન હોમી નાખ્યું ભાઈ. આ તો પરિવારનું ગુજરાન કરવા હાટું રોટલો કમાવા જવું પડે. બાકી કોક દાડો આવીને મારી જગ્યામાં નજર કરજો ભાઈ, કંઈ ઘટે નહીં. અને અત્યારે કદાચ વહેલા 4 વાગ્યે આંટો મારજો, કોઈ માણસ એવું કહી દે કે અમે ભૂખ્યા પાછા આયા, તો ભલા માણસ આ ધૂણું એમાં ફેર પડી જાય ભાઈ. અને કોઈ દાડો મારા સાનિધ્યની ગાડી કે કોઈ પાવતી નીકળે તો મન કહેજો ભાઈ. કારણ કે જેદી ધૂણવા બેઠો ને તેદી એને કીધું તું કે જો ત્યાં કોકની આબરૂ હાટું ઢાંકવા હાટું થઈને લોહી રેડી દીધા અને હું તને જો ધૂણું છું અને ક્યાંય માગવા નીકળું તો હું રાજપૂતનો દીકરો ના કહેવાય ભાઈ. એટલે વધારે સમયનો અભાવ છે, સમય છે નહીં, કારણ કે હજુ 3-3.5 કલાકનો રસ્તો છે ભાઈ. સવારે 7 વાગ્યાની નોકરી છે અને કાલનો દિવસ જ છે, પાછું સોમ મંગળવારની બેઠક છે. એટલે હું એવું નથી કહેતો કે જોરાઈ લેવું, અને જોરાય નેલ ના થાય. કોઈ ભૂવો, કોઈ ભગત, કોઈ સાધુ સંત કર્મમાં કોઈ ભાગ ન કરી શકતું ભાઈ. કોઈ એવું કહી દે મેં કોઈના કર્મ લઈ લીધા, કો ક્યાં છે? કર્મોમાં ભાગ કરવો હોય ને તો સારા કર્મો કરવા પડે ભાઈ, તો થાય. સમજાય છે? હજુ જોઈએ એવો અવાજ ના આવતો ભાઈ. હા ભાઈ, એમ 250-300 કિલોમીટર હું કાપીને આવ્યો ભલામણા, થાક્યો હોય તો હું થાક્યો હોય, તમે અહીં બેઠા હો અમે હાંજના, અને એમાં માતાજીનો પ્રસાદ લીધો હોય છે ને પાછો, તો અત્યારે હું ના બોલો ભલામણા. એટલે સમયનો અભાવ છે અને ટાઈમે ત્યાં પહોંચવું પડે. પણ આ જે માતાના નિમિત્તનો માંડવો હતો, કંઈક નામી અનામી ભુવાઓ આયા છે, રાવળદેવ જે માતાજીના ગુણગાન આવડશે એ પીરસશે. આવડશે એવું તો ના કહેવાય, આવડતું જ હોય અમને, કારણ કે રાવળદેવ અમથું ના કહેવાય ભાઈ. બીજું કે મેં હમણાં કીધું ને કે ભાઈ જયરાજભાઈએ કીધું કે બાપુ આવવું જ પડશે, એટલે એક એમનો ભાવ અહીં ખેંચીને લાવ્યો છે ભાઈ. સમજાય છે? એટલે જે કંઈ આગળ પ્રોગ્રામે ના કહેવાય ને કાર્યક્રમે ના કહેવાય, આ તો માતાજીનો માંડવો છે ભાઈ. એટલે આગળ એ હજુ હું કદાચ નીકળી જઈશ તો આ તો ચાલુ જ રહેશે ભાઈ. અને બધાને બધાને શાંતિથી સાંભળવાના છે. પણ મારા સમયનો અભાવ છે એટલે નીકળવું પડશે. અને આ જો માયક ના ચાલ્યું હોત તો બિચારા જેને આમંત્રણ આપીને મન બોલાવે તો એની ઉપર તેમ ઘોર્યું કરે કે બાપુને જોવા 9 વાગ્યાના બેઠા હતા, બાપુ આયા ને એવા જતા રહ્યા. સમજાય છે? એટલે ધૂણ્યો હોત તો યાદ આવત ભાઈ.
પણ મેં કીધું એ ગાંઠે બાંધી દેજો, કારણ કે ભણી ગણીને જો કદાચ આગળ વધશો, ગામમાંથી 5 જણા તૈયાર થશે ને, એ 25ને ભણાવશે, 25 તૈયાર થઈને જિલ્લામાં જશે, જિલ્લાનું નામ ઉજળું કરશે. એ જિલ્લામાંથી 50 તૈયાર થઈને ગુજરાતમાં જશે તો ગુજરાતનું નામ રોશન થશે. એ ગુજરાતમાંથી 500 તૈયાર થઈને ભારતમાં જશે તો હું એવો દાવો કરું છું કે દુનિયાના નકશામાં મારો ભારત નોખો હોય છે ભાઈ. સમજાય હે? કારણ કે સીમાડા હાચવવા તો જવાનો બેઠા છે અને અંદરનું રક્ષણ કરવા માટે સૈન્ય છે. પણ જે ગામમાં રહેવી છે, જે સમાજમાં રહેવી છે, એમાં ફેલાયેલા દૂષણો તો આપણા જાતેથી જ નીકળશે ભાઈ. એને કોઈ જવાનો ગોળી મારી ના માની નાખે. સમજાય હે? પોતાની અંદર રહેલો શેતાન આપણે પોતે કાઢવો પડશે ભાઈ. અને એ જો વડવાની કમાણી હોય, પોતાની માતાજી હોય, ઈષ્ટદેવો હોય, અને એનું સાચું ભજન જ તમને આમાં બહાર કાઢશે ભાઈ. બાકી એવું પાના કહેતા બાપુ આવીને કહીને જ્યાં ઘરે કે હવે હું નોકરીએ નહીં જાઉં, ભજન જ કરવાનું એમ. તો આ બધી ઘરે પડોજન ને પ્રજા હે, એના રોટલા કોણ હાલશે? સમજાય હે ને? એટલે હવે બે હાથ ઊંચા કરીને ફરીથી જય બોલાવવાની છે, અને જે ના કરે એને એના પાડોશમાં રેલાનું પાપ એના માથે અત્યારે લગીનું. હા બસ એમ ભી રે એ ભૂંડી હે. બોલો સુરાપુરા દાદાની, કુળદેવી માત કી. હવે 2 મિનિટ નીચે લેજો, થોડી રિસેસ આપું. એટલે કુળદેવી એટલે કીધું કે આમાં તમામે વરણ બેઠી છે. કોઈ મોગલમાને માનતું હોય, કોઈ પીઠળને માનતું હોય, કોઈ ખોડિયારને માનતું હોય. એટલે એક એક જય બોલાવું તો હવાર પડે. એટલે મેં કુળદેવીની જય બોલાવી અને આ મોમાઈના, આ મેલડીના નામના નિમિત્તનો ચાર ફૂલ વેર્યા છે. એની સાક્ષી એ મારો ઠાકર સહી કરે છે કે એમને કદાચ કાલ લગીનમાં 1000 પાપ કર્યા હોય અને આજ તારા છબીની સામે તારા માંડવા નીચે બેહીન અને એના વડવાએ કદાચ તારું અપરાધ કર્યો હોય, કદાચ તારું સ્મરણ ભૂલી ગયા હોય, તો આજ આ માતાના નિમિત્તે જય બોલે છે. અને 1000 ગુના હોય તો અમને ખંચેરીને ખોળે લઈ લેજે ભાઈ.